હાલ કોરોનાની રસીના બે ડોઝ લીધેલા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો હવે કોવિશિલ્ડની મેન્યુફેક્ચરિંગ કંપની એસ્ટ્રાઝેનેકા દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે રસીની આડઅસર થઈ શકે છે, જેમાં લોહી ગંઠાઈ જવા જેવી બાબતોનો સમાવેશ થાય છે. કોવિશિલ્ડ આ ખુલાસા પછી લોકોના મનમાં વેક્સિનને લઈને ગભરાટ શરૂ થઈ ગયો છે અને તેને હાર્ટ એટેક વધવાના કેસ સાથે સીધો સંબંધ જોવા મળી રહ્યો છે. હવે એવા ઘણા લોકો છે જેમને ખબર નથી કે તેમને કઈ રસી મળી છે. કેટલાક લોકો આટલા સમય પછી રસીનું નામ પણ ભૂલી ગયા છે. આવી સ્થિતિમાં તેઓ ઘરે બેસીને તેની તપાસ કરી શકે છે. અહીં તમારે તમારા મોબાઈલ નંબરથી લોગિન કરવાનું રહેશે. ઓટીપી દાખલ કર્યા પછી તમારી સામે એક પેજ ખુલશે, જેમાં તમારા રસીકરણ વિશેની તમામ માહિતી હશે. અહીં તમને ખબર પડશે કે તમે કઈ રસી આપવામાં આવી છે અથવા તો તમે કઈ રસી લીધી છે. તમે આરોગ્ય સેતુ અથવા ડીજી લોકર એપ પરથી તમારું કોરોના રસી પ્રમાણપત્ર પણ ડાઉનલોડ કરી શકો છો. અહીંથી પણ તમને ખબર પડશે કે તમને કઈ રસી આપવામાં આવી છે અથવા તો તમને કઈ રસી મળી છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.